નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિક્રમ સંવંત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના પવિત્ર એવા મહામાસની શુદ્ધ પક્ષની એકાદશીને જયા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. એ પવિત્ર હોવાની સાથે સાથે આપણા જાણીએ જાણીએ થયેલા પાપોને નાશ પણ કરનારી છે. તે મનુષ્યને ભોગ અને મોક્ષ બંને પ્રદાન કરનારી છે અને એટલું જ નહીં, પરંતુ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વનો નાશ કરનારી પણ એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિને ક્યારે પ્રેત યોનિમાં જવું પડતું નથી, જેનો મહિમા સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો હતો. તો આવી આ પુણ્ય પવિત્ર એકાદશી 2025માં ક્યારે છે, તેનું વ્રત ક્યારે કરવાનું છે, પૂજા, પારણા, શુભ મુહૂર્ત, સમય તથા આ વ્રત કેવી રીતે કરવું જોઈએ, તેની પૂજા વિધિ શું છે અને આ વ્રતનું શું મહત્વ છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો જે લોકો એકાદશીનું વ્રત કરવાના હોય તે લોકો આ વિડીયો ખાસ જોવે. તો મિત્રો, દરેક મહિનામાં એકાદશીની તિથિ બે વખત આવે છે, એક તો પૂનમ પહેલા અને એક અમાસ પહેલા. જેમાં પૂનમ પહેલા આવતી એકાદશીને શુક્લ પક્ષની અને અમાસ પહેલા આવતી એકાદશીને કૃષ્ણ પક્ષની એકાદશી કહેવાય છે અને આ મહામહિનાની જયા એકાદશી એ શુક્લ પક્ષની એકાદશી છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ નારાયણનું ધ્યાન ધરીને એકાદશી વ્રતનો સંકલ્પ કરવામાં આવે છે અને પદ્મપુરાણમાં તો એવું લખ્યું છે કે સ્વયં મહાદેવે નારદજીને ઉપદેશ આપતા કહ્યું હતું કે એકાદશી વ્રત સમાન કોઈ વ્રત નથી અને એકાદશી એ મહાન પુણ્ય આપનારું વ્રત છે. આ એકાદશી વ્રત કરનારે એકાદશી તિથિ પહેલા સૂર્યાસ્તથી લઈને એટલે કે દશમની સાંજે સૂર્યાસ્તથી એકાદશીનો આખો દિવસ ઉપવાસ કરીને બારસના દિવસે વ્રતના પારણા કરવાના હોય છે. ઘણા લોકો આ રીતે વ્રત ન કરી શકે તો એકાદશીના સવારે સૂર્યોદયથી લઈને બારસના પારણા સુધી એકાદશીનું વ્રત કરી શકે છે કે જે વ્રતમાં માંસાહારી ભોજન કે પછી લસણ, ડુંગળી વગેરે જેવા તામસિક ભોજન અને ખાસ કરીને ચોખાનું સેવન કરવામાં આવતું નથી. આજના દિવસે ખાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે.
જો શક્ય હોય તો આજના દિવસે સવારે દાંતણથી દાંત સાફ ન કરવા જોઈએ, તેની જગ્યાએ લીંબુ, આંબાના પાનનો ઉપયોગ કરી શકાય અને સ્નાન વગેરે નિત્ય કાર્યમાંથી પરવારીને સૂર્યદેવને અર્ઘ્ય આપીને ભગવાનની સૌપ્રથમ પૂજા કરવી જોઈએ અને 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને આ મંત્રની એક માળા કરવા માત્રથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. તથા આ સાથે આજના દિવસે દાન ધર્મ કરવાનું પણ ખૂબ જ માન્યતા છે, એટલે યથાશક્તિ દાનપુણ્યનું કાર્ય કરવું જોઈએ. આ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની સાથે જો લક્ષ્મીજીનું પણ પૂજન કરવામાં આવે છે તો લક્ષ્મીદેવીના આશીર્વાદ પણ પ્રાપ્ત કરી શકાય છે. આ એકાદશીના બીજા દિવસે ભીષ્મ દ્વાદશી અને વરાહ દ્વાદશી પણ ઉજવવામાં આવે છે કે જે દિવસે ભગવાન શ્રી વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે આ એકાદશી વ્રતનું મહાત્મય છે. તો આવો હવે આપણે જાણીએ આ એકાદશીના શુભ મુહૂર્ત વિશે તથા વ્રત 2025માં ક્યારે કરવાનું રહેશે. તો મહામહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 7 ફેબ્રુઆરી 2025 રાત્રે 9:28 મિનિટે થાય છે કે જે પૂર્ણ 8:20 ફેબ્રુઆરી 1925 રાત્રે 8:18 મિનિટે થાય છે. અને એકાદશીનું વ્રત જેવી રીતે આપણે જાણીએ છીએ કે ઉદયા તિથિ પ્રમાણે કરવાનું હોય એટલા માટે જયા એકાદશીનું વ્રત 2025માં 8 ફેબ્રુઆરી 2025ને શનિવારે કરવામાં આવશે તથા એકાદશી વ્રતના પારણા વ્રતના બીજા દિવસે થાય છે એટલે 9:20 ફેબ્રુઆરી 1925 રવિવાર સવારે 7:04થી 9:17 સુધીમાં વ્રતના પારણા કરવાના રહેશે, એટલે કે લગભગ 2થી સવા કલાકનો સમયગાળો પારણા કરવા માટે મળશે. તથા એકાદશીના દિવસે ભગવાનનું જે પૂજન કરવાનું હોય છે તે બની શકે તેટલું સવારે વહેલું ઉઠી નાયધ્યો નિત્ય કર્મ કરીને પૂજા કરી લેવી જોઈએ. અને આ દિવસે જો દાન પુણ્યના સમયગાળા વિશે વાત કરીએ તો સવારે સૂર્યોદયથી લઈને સાંજે સૂર્યાસ્ત સુધીમાં આપ કોઈ પણ સમયમાં દાન પુણ્યનું કાર્ય કરી શકો છો. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આજ એકાદશી વ્રતની કથા સાંભળીશું, વ્રતની વિધિ જાણીશું તથા વિસ્તારપૂર્વક આ વ્રતનો મહિમા સાંભળીશું. તો આ એકાદશીનો સત્સંગ આપ સૌ લોકો અમારી સાથે કરજો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ વિડીયોમાંથી માહિતી મળી ગઈ હશે કે એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે.
વ્રતનું મહત્વ શું છે તથા વ્રતના પારણા, પૂજા સમય શું છે? તો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડિયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.